વિચાર કરો મારો સંસાર હર્યો ભરો થાય હું સુખી થવું એ તમે ઈચ્છતા નથી હજુ સન્માર્ગે વળતા હો તો ઈચા આપવામાં તમને શું વાંધો છે वो बेटा तुम्हारी अर्ज मान्य राखी ने एक वर्ष ने पटे अजंगल नो इजारो हूँ अजय ने लखी आप अजय इजारा माटे का आना तो क्या फिलहाल अच्छे थे वो जानो चा वो ने नाना पाचा आप ही दे जो ले वो बेटा तभी नाना तुम्हारा बापू ने पहुंचा दे जो બાપુ શેનો આ બે ખીલા ના જોરે વાછડો કુદાકુદ કરે છે મરદ નો દીકરો હોય તો છોડી દે મને અને આવી જમે લાકડા કાપવાની ના પડે છે બીજા જે ભરે છે અમે ભરશું

રાખડી કેટલી સરસ માંગી છે કેમ ન હોય દીકરા તારી બહેન દિવાલના ઘરની ને બહુ છે તેની કઈ વાત છે